નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો નાનું બાળક બની અને પેલા બંને સિપાહીઓની પાસે જઈ અને નાટક કરે છે. ત્યારે રામુ ભૂતિયાના નાટકમાં ભોળવાઈ જાય છે અને તે કહે છે કે ભૂતિયા, અહીંયા મારી પાસે બેસ અને સવાર પડે ને ત્યારે તારા મા બાપને શોધી અને એમની પાસે તને મોકલી દઈશું, અને જ્યાં સુધી તારા મા બાપ નહીં મળે ને ત્યાં સુધી તું મારી પાસે રહેશે અને તું મને તારો મોટો ભાઈ સમજજે. અને આમ ભૂતિયાને તો આટલું જોઈતું જ હતું. અને બીજી બાજુ પેલા મહારાજ કે જે આખા ગામની તલાશી લઈ ચૂક્યા છે અને હવે છેલ્લે પેલા ભોરુડાના ઘરમાં પહોંચે છે અને ત્યાં જઈને પણ જુએ છે તો પણ તેમાંથી રાજકુમાર મળતો નથી. અને પછી મહારાજ બહાર આવે છે અને બહાર આવી અને ગુસ્સા સાથે એટલું કહે છે કે હે મુખી, હવે તમે સાચે સાચું કહી દો કે મારો રાજકુમાર ક્યાં છે, અને જો તમે મારા રાજકુમારને નહીં બતાવો ને તો આ આખું એ ગામ સળગાવી વાળીશ, અને આટલું ગામ જ નહીં પરંતુ ગામના એક એક માણસને જીવતા ને જીવતા સળગાવી દઈશ. ત્યારે આટલી વાત સાંભળીને ભોરુડો બે હાથ જોડીને કહે છે કે મહારાજ, તમે ગુસ્સો કરી રહ્યા છો એ વાત તો બરાબર છે, પરંતુ અમારું ગામ નિર્દોષ છે અને તમે અમારા ગામમાંથી હજી તમારો રાજકુમાર મળ્યો પણ નથી, તો પછી તમે અમારા ગામને કેવી રીતે સજા આપી શકો? ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ ફરી બોલ્યા કે હા, એટલે જ તો અત્યારે હું તમને જવા દઉં છું, પરંતુ મારા સિપાહીઓ અહીંયા તમારા ગામમાં દિવસમાં એક બે વાર પહેરેદારી કરવા માટે જરૂર આવશે, અને જો ભૂલથી પણ રાજકુમારનું કોઈ પણ વસ્ત્ર કે પછી રાજકુમારના કોઈ પણ સમાચાર મળ્યા કે મને એટલી ખાતરી થઈને કે રાજકુમાર આ જ ગામમાં છે, તો પછી આ ગામના એક પણ માણસને જીવતું રહેવું ભારે પડી જશે, અને હજી તમે મારું અસલી સ્વરૂપ જોયું નથી. ત્યારે મુખી કહે છે કે હે મહારાજ, તમારી વાત સાચી છે, પરંતુ અમારા ગામમાં ભૂતિયો કે રાજકુમાર નથી, અને તેઓ આવશે ને તો અમે સામેથી ચાલી અને તમારે ત્યાં મૂકી જઈશું, બાકી અમારા ગામ ઉપર આવો અત્યાચાર ના કરતા. અને મુખીનું આટલું કહેતાની સાથે જ મહારાજ રડી પડ્યા અને રડતા રડતા બે હાથ જોડીને એટલું કહે છે કે હે મુખી, મને માફ કરી દેજો, મેં તમારા ઉપર ખોટે ખોટો ગુસ્સો કર્યો છે, પરંતુ હું શું કરું, હું એક રાજા નહીં પરંતુ એક દીકરાનો બાપ પણ છું, અને આવો એકનો એક દીકરો જો પોતાના બાપથી આમ છૂટો પડી જાય તો એના બાપને ગુસ્સો તો આવે જ ને. એટલે મને રાજા ગણી નહીં પણ એક બાપ ગણીને મેં તમારા ઉપર ગુસ્સો કરી નાખ્યો છે, મને માફ કરી દેજો, મારી ભૂલ થઈ ગઈ. અને હા, મારો રાજકુમાર તમને મળે કે એના કોઈ સમાચાર તમને મળે ને તો મારા રાજ્યમાં આવીને જરૂર કહેજો, કારણ કે મારા રાજકુમાર વગર હું જ નહીં, મારી રાણી પણ સાવ ભાંગી પડી છે.
આટલું કહીને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા. અને ત્યારે મહારાજના આવા આંસુ જોઈ અને ભોરુડો અને મુખી પણ કહેવા લાગ્યા કે ભોરુડા, હવે શું કરવું છે બોલ. અને મહારાજના આંસુ જોઈને એમ લાગે છે કે મહારાજને રાજકુમાર સોંપી દેવો જોઈએ. ત્યારે આટલી વાતો થઈ રહી છે ત્યાં તો રાજકુમાર ત્યાં આવે છે અને ત્યાં આવીને કહેવા લાગ્યો કે હે મુખી બાપા, તમે ચિંતા કરશો નહીં. ત્યારે મુખી કહે છે કે રાજકુમાર, અમે જીવનમાં પહેલીવાર આવડા મોટા એક મહાન માણસની સામું ખોટું બોલ્યા છીએ અને ખોટું બોલવું અમને પરવડતું નથી. બોલ, હવે શું કરીએ? ત્યારે રાજકુમાર એટલું કહે છે કે હે ભોરુડા, તમે અને હે મુખી, તમે મારા પરમ મિત્ર ભૂતિયાને વચન આપ્યું છે કે જ્યાં સુધી ભૂતિયો પાછો આ ગામમાં ના આવે ને ત્યાં સુધી તમે મને સાચવશો અને મને કોઈના પણ હાથમાં નહીં જવા દો. અને જો તમારે તમારું વચન તોડવું હોય તો તોડી નાખો, પરંતુ ભૂતિયો અહીંયા આવશે અને જો મને નહીં ભાળે ને તો પછી તમને અને આ ગામને નહીં છોડે. ત્યારે આટલી વાત સાંભળીને મુખી કહે છે કે ભૂતિયાને આપેલા વચન માટે તો હું એક મહાન રાજા સામું ખોટું બોલ્યો છું, પરંતુ હા, જેવો ભૂતિયો અહીંયા આવશે ને એની સાથે જ હું તને મહારાજના હવાલે કરી દઈશ. ત્યારે રાજકુમાર કહે છે કે હે મુખી બાપા, જેવો મારો પરમ મિત્ર ભૂતિયો અહીંયા આવે ને એની સાથે તમે મને મોકલી દેજો, હું જવા માટે તૈયાર છું, પરંતુ અત્યારે તમે મને સાચવો, કારણ કે જો ભૂતિયો અહીંયા આવશે ને અને એના મિત્રને નહીં જોવે ને તો પછી આ ગામમાં તમારે રહેવું ભારે પડી જશે, કેમ કે આગળ પણ તમે ભૂતિયાનો આતંક તો જોયો હતો ને. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો કહે છે કે હા રાજકુમાર, તારી વાત સાચી છે, પરંતુ ચાલ અમે તને હવે છુપાવી દઈએ, કારણ કે મહારાજના સિપાહીઓ અહીંયા આવશે અને તને જોઈ જશે ને તો અમારે તો બનવા જેવું થશે. અને આમ પછી ફરી રાજકુમારને છુપાવી દેવામાં આવે છે. અને બીજી બાજુ વહેલી સવાર થઈ અને વહેલી સવારે હવે આ રામુની પહેરેદારી પૂરી થઈ છે, કારણ કે તે રાતનો જ પહેરો ભરે છે. અને પછી રામુ કહે છે કે ભૂતિયા, ચાલ હવે રાજ્યમાં જઈએ, કારણ કે હવે મારી પહેરેદારી પૂરી થઈ છે. ત્યારે ભૂતિયો કહે છે, ચાલો રામુભાઈ, હું પણ તમારી સાથે આ મહેલને જોતો જઈશ. અને આમ પછી તો રામુ અને ભૂતિયો બંને ચાલતા ચાલતા હવે આ સુંદરપુર રાજ્યમાં પ્રવેશ કરી ચૂક્યો છે. અને ભૂતિયો મનમાં વિચાર કરે છે કે હવે આ રાજ્યમાં આવી તો ગયો છું, પરંતુ હવે કોઈની તાકાત નથી કે મને અહીંયાથી બહાર કાઢી શકે. અને સૌથી પહેલાં તો આ રાજ્યની વ્યવસ્થા જોવી પડશે અને પછી આના ઉપર આક્રમણ કરીશ. અને આમ ભૂતિયો વિચાર કરી રહ્યો છે ત્યારે રામુ પૂછે છે કે ભૂતિયા, કયા વિચારમાં ખોવાણો છે?
ત્યારે ભૂતિયો કહે છે કે હું તો કોઈ વિચાર કરતો નથી, પરંતુ હું એમ વિચાર કરી રહ્યો છું, આવડું મોટું રાજ્ય તમારા મહારાજે ક્યારે અને કેવી રીતે બંધાવ્યું હશે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, આ રાજ્ય બંધાવ્યું નથી, આ રાજ્ય અમારા મહારાજે એક રાજા પાસેથી જીતી લીધું છે. ત્યારે ભૂતિયો કહે છે કે આમ આવડું મોટું વિશાળ રાજ્ય થોડું જીતી લેવાય, અને જેના પાસેથી જીત્યું છે એને કેટલું દુઃખ લાગ્યું હશે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, એ બધી વાતો જવા દે અને ચાલ હું તને ઘરે મૂકી જાઉં છું અને તારે મારા ઘરે રહેવાનું છે અને હું જાઉં છું મહારાજના દરબારમાં, કારણ કે મહારાજ દરબાર ભરીને બેઠા હશે અને તેઓ હું જ્યાં સુધી દરબારમાં ના જાઉં ને ત્યાં સુધી તેઓ દરબાર શરૂ કરતા નથી. ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે તો રામુ ભૈયા, મને પણ તમારી સાથે લેતા જાઓ. ત્યારે રામુ એટલું કહે છે કે ભૂતિયા, તું નવો માણસ છે અને મહારાજ પોતાના રાજ્યમાં નવો માણસ જોશે ને તો મારા ઉપર ઉશ્કેરાશે, એના કરતાં તું મારું કહેવું માન અને તું મારા ઘરે બેસ, હું ત્યાં સુધી આવું છું. આમ કહીને રામુ ભૂતિયાને લઈ અને એમના ઘરે પહોંચે છે અને એમના ઘરના સૌ માણસોને બોલાવી અને આ રામુ એટલું કહે છે કે આ મારો મિત્ર ભૂતિયો છે અને એને મેં મારો નાનો ભાઈ માન્યો છે અને એના મા બાપ ક્યાંક ખોવાઈ ગયા છે અને જ્યાં સુધી એના માવતર મળી ના જાય ને ત્યાં સુધી તેને આપણા દીકરાની જેમ આપણા ઘરે રાખવાનો છે અને તેની સંભાળ પણ તમારે રાખવાની છે. ત્યારે રામુના ઘરના માણસો બધા સૌ સારા છે અને તેઓ કહે છે કે ભૂતિયા બેટા, આવી જા આપણા ઘરે અને આ તારું ઘર જ સમજ. અને પછી રામુ કહે છે કે જા ભૂતિયા, તું અહીંયા ઘરે આરામ કર અને ત્યાં સુધી હું મહારાજના દરબારમાં જઈને પાછો આવું છું. ત્યારે ભૂતિયો કહે છે કે રામુભાઈ, તમે મને જો નાનો ભાઈ ગણતા હોય ને તો મને પણ તમારી સાથે લેતા જાઓ. મેં ક્યારેય કોઈ દરબાર જોયો નથી અને આવડા મોટા મહાન રાજાનો દરબાર જોઈશ ને તો મને પણ ખૂબ જ આનંદ થશે, માટે મને લેતા જાઓ ને. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તું એમ નહીં માને, ચાલ મારી સાથે, હવે તને લઈ જવો પડશે. અને આમ ભૂતિયાને લઈ અને રામુ રાજ દરબારમાં પહોંચે છે અને દરબારમાં જઈને જુએ છે તો મહારાજ એક વિશાળ દરબાર ભરીને બેઠા છે અને એમાં એક કેદીને લાવવામાં આવ્યો છે અને કેદીને લાવતાની સાથે જ તે ખૂબ જ રડી રહ્યો છે. અને મહારાજ તેને પૂછે છે કે બોલ, હવે તારે કાંઈ કહેવું છે? ત્યારે કેદી કાંઈ કહેતો નથી. ત્યારે મહારાજ કહે છે કે આ દુષ્ટ માણસે આપણા રાજ્યને લૂંટી લીધું છે અને તેને બરબાદ કરવાની કોશિશ કરી છે, માટે આને એક મોટું કડાયું લાવો અને એમાં ગરમ લાય તેલ કરો અને એ ઉકળતા તેલમાં આને બેસાડી અને જ્યાં સુધી તે મોતને ઘાટ ના ઉતરી જાય ને ત્યાં સુધી તેલને ગરમ કરતા રહો અને આ જ એની સજા છે.
ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહેવા લાગ્યો કે હે રામુભાઈ, તમારા રાજ્યમાં આવા નિર્દોષ માણસોને સજા થાય છે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તું ચૂપ થઈ જા અને આ માણસે કેટલો મોટો જુલમ કર્યો છે એ તો તને ખબર નથી, નહીતર તું જ આને મારી નાખે. અને આમ પછી તો બીજા દિવસની વહેલી સવારે મોટું કડાયું મૂકવામાં આવ્યું છે અને તેના નીચે આગ લગાવી છે અને આ તેલ હવે ઉકળવા લાગ્યું છે. અને પછી હવે પેલા માણસને બોલાવવામાં આવ્યો છે અને હવે તેને આ ઉકળતા તેલમાં બેસાડવાનો છે. ત્યારે આ બાજુ ભૂતિયો કહે છે કે હે રામુ ભૈયા, હજી પણ કહું છું કે આને બચાવી લ્યો, આ નિર્દોષ છે. ત્યારે રામુ એટલું કહે છે કે ભૂતિયા, તું ચૂપચાપ ઊભો રહી જા અને જો તું હવે વધારે બોલીશ ને તો હું તને મારા ઘરે પણ નહીં રાખું અને કાઢી મૂકીશ. અને આ બાજુ મહારાજે હુકમ આપ્યો કે હવે આ માણસને આ ઉકળતા તેલમાં બેસાડી દો અને એને મોતને ઘાટ ઉતારી દો. ત્યાં તો ભૂતિયો દોડ્યો અને જઈને આડો ફરીને ઊભો રહી ગયો અને કહે છે કે મહારાજ, આને સજા કરવાની જરૂર નથી, આ માણસ નિર્દોષ છે. અને ત્યાં તો રામુના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યો કે અરે રે, આ ભૂતિયો શું કરી રહ્યો છે અને તે આ રાજાના હુકમના વિરુદ્ધ જઈ રહ્યો છે, પરંતુ લાગે છે કે ભૂતિયાને પણ હવે તેઓ મારી નાખશે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.